ક્યારેક ક્યારેક બાટલો સડે, ક્યારેક ઇન્જેક્શન મળે, એ પ્રસાદી ક્યારેક જ મળે. મને મજા આવે કે બાટલો સડે
કોઈને મજા આવે.
આપણે છે ને બે ભેહું છે, આઠ જણા છે.
હા એમ. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે ને, મસ્ત મજાનો ભાઈ છે ને હવાર થઈ ગયો ને હવાર હવારમાં છે ને ભાઈ આજ વહેલા ઊભા થઈ ગયા છે. એટલે છે ને કોટને એવું બધું પહેર્યું છે, કારણ કે હજી છે ને ભાઈ ટાઈટ ભાઈ ને મારા ધીંગુ બેન છે ને મારી ધૂપ શેકે છે, ધૂપ ધૂપ શેકે છે. હે ઢીંગુ, જો એમાં ઢીંગુ બેન ને છે ને ઓલા હર્ષન દીધેલા છે ને, હજી મેળની નહીં આવ્યું કાબા.
હા, ઈ ખોટાડી છે. હર્ષન દુખતા હોય તો તેડી તો કેમ રમે?
હા એ વાત એ હાચી, એ બે કારીગર થઈ ગયા છે.
ત્યાડકણી થઈ ગઈ. આ ત્યાડકણી થઈ જાય.
હે હા, થોડી કારીગર થઈ ગઈ હે.
કારીગર સાહેબ, કારીગર.
અગર ભાઈ હર્ષન દુખતા હોય તો તેડી તેવા કેમ ને રોતી? એ વાત એ હાચી છે.
તેડી તેવો કેમ તેવો તો દસ કઈ દસ
બે છે ને બેન ને છે ને થોડુંક બધું ફાવી ગયું છે કા બેન? હે બેન, આમ જો મોટા મોટા ધોયા વગર મારા બાપા થઈ ગયા બા.
એ જ્યાં કારણે દૂધ દેવાય.
હા એમ એક ગેલા હે કાંઈ ને ગામમાં જા દૂધ દેવા ને આપણે છે ને ભાઈ જવું છે પાછું કોરવણ કરવા, કારણ કે છે ને મોટરના સલું કરીને વીઆઈ વાળા છે. તો અત્યારે મોટું મોટું ધોયું, થોડોક નાસ્તો કર્યો છે, તો હું છે ને ફટાફટ જાઉં કોરવણ કરવા ભાઈ. પાણી છે ને રેઢું જાતું હોય. બાબા ફેમિલી તો મસ્ત મજાનું છે ને ભાઈ. અત્યારે છે ને ભાઈ પાણી આવે છે, જો કેમ આવે ને અહીંયા છે ને આ બાજુ પાણી ચડાવી દીધું છે, આ બાજુ જાય છે પાણી ને આ બાજુ પેલા છે ને જાતું હું, પણ આ બાજુ હવે છે ને નથી જાતું, કારણ કે એ બાજુ છે ને બંધ કરી દીધું છે. હવે છે ને આ બાજુ પલાળી દઈએ ને આ બાજુ તો બધું છે ને પલળી ગયું છે ને ઓલો ઉપલો હેઠો છે ને બાકી છે. તો અત્યારે છે ને આ બાજુ ચડાવી દઈએ ને આને છે ને હેરખું કરવું પડે, અગર પાણી છે ને એક ને એક જગ્યાએ વધારે પડતું જાતું હોય એટલા માટે છે ને હેરખું કરવું પડે. એટલે છે ને આમાં બહુ હારે રહેવું ન પડે, પણ આડોહળું શું હોય ને તો એ જરીક આડોહળું કરી નાખો એટલે હાયલું જાય. તો એવું કરવાનું હોય, બાકી આમાં બીજું કાંઈ હોય નહીં. ફેમિલી તો અત્યારે થઈ જશે સાડા દસ ને આપણે છે ને ભાઈ ઘેરે આવ્યા છે. ઘેરે શું લેવા આવ્યા? કારણ કે આ ટાટર છે ને આપણે પાડોશી છે ને એ આપણે મોટર એની ચાલુ કરવાની હતી ને તો એને ટાટરમાં વાંધો છે, તો અત્યારે છે ને રિપેર કરાવવા લઈ જવું છે. તો હું કહું કોટને એવું કાઢતા આવું ને રિપેર કરાવતા આવું, તો હારે બે ચાલુ થઈ જાય. એટલે માટે હું કહું ઘેરે જાઉં ફટાફટ રિપેર કરાવી બે ચાલુ થઈ જાય કે તો પછી ત્રણ વાગે લગન લેટ રહે, તો જેટલું વહેલા થાય ને એટલે બે મોટર વહેલા ચાલુ થાય. તો હું કહું પેલા રિપેર કરાવી આવીએ. કાં ચાલુ? હા હા. ફાઇનલી તો ભાઈ છે ને બે મોટર ચાલુ કરી દીધી છે, કારણ કે છે ને એક અહીંયા ચાલુ કરી દીધી છે, અહીંયા ચાલુ કરી દીધી, એક આપણે ચાલુ છે
એના ઓલા પણ પાણી જાય છે અને આનું પાણી આ બાજુ જાય છે, એટલે છે ને ઘાયઘામાં પતી જાય. એટલે મારે છે ને થોડી મહેનત કરવી પડી, કારણ કે અત્યારે છે ને પાછી મોટર બહાર કાઢી લેતી, રિપેર કરાવ્યું, પછી પાછી અંદર ઉતારી. ને અંદર ઉતારવામાં છે ને પછી બીજું કંઈ હતું નહીં, હું મારા બાપા બે જ હતા, પરાણે પરાણે છે ને ઉતારી, કારણ કે આખી મોટર પકડી, લેન પકડવી, વાયર પકડવો, શું કરવું, તો એથી પરાણે પરાણે ભાઈ છે ને ઉતારી દરેક બટકું લાંબુ કરી આવવા દીધું. ફેમિલી તો અત્યારે આવી ગયા આપણે જમવાને, વાગી ગયો છે એક. ના એ જો ભાઈ આ હોતી છે, એને છે ને ભાઈ હાલત ખરાબ થઈ ગઈ છે, એની હાલત છે ને હા પૂરું થઈ ગયું છે, કારણ કે એને તાવ આવી ગયો છે ભાઈ. હું આવી ગયો જમવા, તો અત્યારે છે ને દવાખાને જવાનું હતું, પણ અત્યારે એક ટીકડી પાઈ છે ગામમાં, પછી છે ને હાનના આપણે એક સાહેબ આવે છે આપણા ગામની અંદર હતી, તો એના લઈ જઈશું. કા જવું ને? હે હા હા એમ કે હા એમ કા હે હા હા હાલો તો ભાઈ જમી લઈએ.
ફેમિલી તો આપણે ગયેલા હતા ખેતરમાં પાણી વાળવા, પાણી ભાઈ લેટ વહી ગઈ છે અત્યારે છે ને
સાડા ત્રણ લેટ વી જાય, અત્યારે વાગી જાય શાહ ને અમારે જલુભાઈ તો બેનને નાખે છે હિસકો, ને અત્યારે તો ભાઈ કુરજીભાઈ આવી ગયા છે, ને મારા બા ભાઈ છે ને કપા વીણતા ને
નાલે અમે છે ને તેડાવી લીધા છે, કારણ કે છે ને અત્યારે જવું છે દવાખાને. દવાખાને છે ને એક બાટલી ચડાવવી પડશે કાં એક ઇન્જેક્શન ખોકાવવું પડશે
કા, એટલે આને લઈને જવું છે. શું કહો?
દેવું દી દે દી દેવાનું હોય.
હા એમ ના ન પાડવાનું હોય, ક્યારેક ક્યારેક હોય જેવું ભાગમાં હોય એને મોકો મળે,
મેં કેટલા બાટલા ખાધા.
ભાગમાં હોય ને એને મોકો મળે
ભાઈ, એવો છે ને બધાને મોકો ન મળે, ક્યારેક ક્યારેક બાટલો ચડે, ક્યારેક ઇન્જેક્શન મળે, એ પ્રસાદી ક્યારેક જ મળે, ખેલે ખેલે ન મળે, એટલે છે ને
ચડાવી દઈએ. હો હાલો હાલો મોડો હાલો. કેવો લાગ્યો બાટલો? તીખો લાગ્યો, તીખો. અને છે ભાઈ બાટલો ચડાવ્યો હતો, એ ધીમે ધીમે હાલે કા ફાસ્ટ કર્યો તો શું થાય, ટાઈટ હોય, એટલે મને ને ધીમો ધીમો કા ધીમો ધીમો બધાને વારો પડી ગયો કા.
ટાઈટ હોય. હમ હું બાકી હતી ને મારો વાર આવી ગયો.
હા એમ એ એમ કહેતી કૂદકા મારતી, હું બાકી છે બાકી છે કા,
એમ નથી કેતી, મને જ કઈ ન થયું એમ કેતી.
હા એમ. અત્યારે ફેમિલી તો દોઢ કલાક થઈ ગઈ ને તેવાના છે ને ભાઈ અમે અહીંયા આવેલા છે, હજી બાટલો છે ને તો એટલો હે ખાલી નહીં થતો કા, ધીમે ધીમે ચડે કા, ધીમે ધીમે ચડે છે ને.
તો
અમારા છે ને ઢીંગુબેન ઘેરે, તો ઢીંગુબેન હે ને પાછા રોતા છે, કેમ લાગે
લગભગ તો રોવાય નહીં, રેંબા કરશે.
રેંબા કરશે તો
પણ કઈ કહેવાય નહીં તો તરત રોવા મળે પછી.
હમ તને મને મજા આવે કે બાટલો ચડે?
તા કોઈને મજા આવે.
મજા ભાઈ કોઈને આવે નહીં, પણ આ તો પછી ચડાવવો પડે એમ. બાકી તોય તે હે ને આ કહેતી ને તેનો વારો પડી ગયો.
તો હું મને એમ છે મારું કેમ.
હમ ફેમિલી દવાખાને છે ને ડાયરેક્ટ ઘેરે આવ્યો ને તો ઘેરે આવ્યો ને તો પહેલાં છે ને ભાઈ રોજડા કાઢવા આવવા પીડા, કારણ કે જોરા તો આવી રીતના છે ને ભાઈ એમાં રોજડા હોય. જો તો ફેમિલી તો અત્યારે છે ને ભાઈ અમારે અહીંયા છે ને દર્દી છે ને તો એના માટે છે ને ભાઈ દાળ ભાત બનાવ્યા છે, તો આપણે મેળ આવી ગયો. ને આ શાક છે ને ભાઈ બનાવ્યું છે આપણે દૂધીનું ને રીંગણાનું. આ ભાઈ ખાય કેમ છે?
મસ્ત હે.
હા એમ એક નંબર બીનું છે ભાઈ શાક છે ને આપણે બનાવેલું છે. તો ભાઈ પેલા છે ને અત્યારે છે ને દાળ ભાત ને આપણે બનાવ્યું છે તો ટેસ્ટિંગ મારી લઈએ કાબા.
હા ભાઈ, હું તો લેવા ગયો તો.
મસ્ત એને બીનું ભાઈ, મસ્ત એને બીનું.
હે
ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભાઈ જમી લીધું છે ને અત્યારે છે ને બધા બેઠા છે ને અત્યારે છે ને ભાઈ કોઈને છે ને અમારી ઘેરે કોઈને મજા નથી. પેલા છે ને ટાઇટિંગમાં કોઈ વારો કર્યો અમારા ઝલુભાઈ કાબા ઝલુ વારો કર્યો કે
એમાં શું છે, એમાં ને ખાવા હળી ગયેલા.
બાઈ બાઈ
હે બાઈએ વારો કર્યો?
બાઈ તો પહેલેથી જ લીધેલો છે.
હા બાઈએ ભાઈ મારા બાઈએ છે ને પેલા વારો કર્યો, પછી છે ને મારા બપાએ વારો કર્યો, પછી છે ને અમારે ઝલુભાઈએ વારો કર્યો, પછી છે ને અમારે કુરજીભાઈએ વારો ચાલુ કર્યો, પછી છે ને મેં છેલ્લે છેલ્લે છે ને આ
બાઈ
દીદીએ.
દીદીએ તો પહેલેથી હતો તી કા દીદી બેનને તો બાડી નનકી હતી તે દુની એને સલું હતું.
હા, હમ મારે તો
દીદી પછી બા,
હે
હા શ્રાવણ મહિના પહેલાનું છે ચાલુ.
દીદી પછી બા, બા પછી આ જલ્લુ, પછી પૂરો, પછી તમે, પછી હું આવી જાય.
એટલે છે ને અમારે બધાનો વારો આવી ગયો છે, કોઈ અત્યારે છે ને બાકી રહ્યું નથી. કારણ કે ભાઈ છે ને મોણા અમારે છે ને દવાખાના છે ને બે વધારે પડતા છે ને હેરાન કરી દીધા. ન હોય ને નાલી આવું ને આવું કંઈક શા કરે, એટલે નાનું મોટું છે ને આવું ને આવું છે ને શા કરે ને ભાઈ છે ને કાંઈ હેડ હોદે નહીં આપણને કાબા.
બસ એમ હો જલો હામે હોય ખેલીએ થોડા. ઓહે ઓલે ઓહે.
હા હો ભાઈ, આવ્યા જ કરશે એવું. સો આપણે છે ને બે ભેહું છે, આઠ જણા છે.
હા એમ ને હણમાં ભાઈ છે ને અમારે ભેહું નહીં હતી, ભેહું છે ને હણમાં બે થી ત્રણ ત્રણ વાર ડૉક્ટર લાવવા પડ્યા ભેહું ને.
ભેહું માગણું માગ્યું
એક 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 કાંધ હોજ વડી છે ને બે ત્રણ વાર ઇન્જેક્શન મરાવ્યા તો એ કાંઈ મેળ આવ્યો નથી.
બાપને હર્ષન દેવડાવે ને
બાકી હવે છે ને પાછા બબે ત્રણ ત્રણ વાર બરકી પાછા મરાવ્યા છે ઇન્જેક્શન, હવે જે કરે એ હાસું.
ખરી જે કરે ખરી ભગવાન.
હે હા એમ એટલે હે ને ઓણ બધું છે ને એમ હે ભાઈ બધું. બાકી આજનો Video છે ને અહીંયા સુધી તે Video સારો લાગે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.